નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Prakop News. હું છું ભરત ગુપ્તા અને આજે અમે લઈ આવ્યા છીએ કેટલાક મહત્વપૂર્ણ સમાચારો. સમાચારની હેડલાઇન: ભાજપા દ્વારા અનામતને ખતમ કરવાના રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ, બોડેલી ખાતે રેલી અને ધરણા કાર્યક્રમનું આયોજન. ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે બોડેલી ખાતે અનામતને સમાપ્ત કરવાના રાહુલ ગાંધીના નિવેદનના વિરોધમાં એક વિશાળ રેલી અને ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભગતવાડીથી રેલીની શરૂઆત થઈ હતી, જે અલીપુરા ચોકડી ખાતે ધરણા રૂપે સમાપ્ત થઈ. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા જસુભાઈ રાઠવા, સાંસદ, છોટાઉદેપુર, શબ્દશરણભાઈ તડવી, પૂર્વ મંત્રી, પ્રવીણભાઈ પંડ્યા, પૂર્વ નિગમના ચેરમેન, ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા પ્રમુખ, ભાજપ, મલકાબેન પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ, અશોક સોલંકી, અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ, ભગુભાઈ, બક્ષીપંચ મોરચા પ્રમુખ, રમેશભાઈ રાઠવા, એસટી મોરચા પ્રમુખ. દરેક કાર્યકર્તાએ બેનરો સાથે રાહુલ ગાંધીના અનામત વિરોધી નિવેદનનો વિરોધ કર્યો અને કોંગ્રેસ વિરુદ્ધ પ્રહાર કર્યો. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર, Prakop News. આવી વધુ તાજી અને વિશ્વસનીય માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વધુ સમાચાર માટે આગળ જવાનું ભૂલશો નહીં.